આમાં કાનૂન આ કાનૂન ચૈતરભાઈ વસાવા હોય, ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય મનસુખભાઈ વસાવા હોય, પણ આવા ગુનામાં સપડાયા પછી કાનૂની લડાઈ લડવી પડે.
આજે ચૈતર વસાવા જેલમાંથી બહાર નીકળશે કે કેમ, આ પ્રશ્ન ચારે બાજુ ડેડિયાપાડામાં ઉદ્ભવી રહ્યો છે. ચૈતર વસાવાના જેટલા પણ સમર્થકો છે તેઓ આ પ્રશ્નના જવાબની રાહ જોઈને બેઠા છે કે ચૈતર વસાવા જેલની બહાર નીકળે છે હા કે ના. અને હજુ તો ચૈતર વસાવા જેલની બહાર આવ્યા પણ નથી અને તેના પહેલાં જ સાંસદ મનસુખ વસાવા દ્વારા એક મોટું નિવેદન ચૈતર વસાવાને લઈને આપવામાં આવ્યું છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. આજે કોર્ટમાં ચૈતર વસાવાની જામીન ઉપર સુનાવણી હાથ ધરવામાં આવી છે. ચૈતર વસાવાના સમર્થકોમાં સૌથી મોટો પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે શું હવે અમારા ચૈતર વસાવા જેલની બહાર આવશે કે કેમ? જે રીતે એક મીટિંગ દરમિયાન જ્યારે તેમના અને સંજય વસાવાની વચ્ચે જે ઝપાઝપીનો માહોલ સર્જાયો હતો, ત્યારબાદ ચૈતર વસાવાએ તેમની ધરપકડ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. જો કે સંજય વસાવા દ્વારા એવો પત્ર પણ લખવામાં આવ્યો હતો કે જો ચૈતર વસાવા જાહેરમાં માફી માગે છે તો હું આ કેસ પાછો લઈ લઉં છું. પરંતુ ચૈતર વસાવાના પત્ની દ્વારા સ્પષ્ટપણે એ નિવેદન આપી દેવામાં આવ્યું કે ચૈતર વસાવા કોઈ પણ ભોગે માફી નહીં માગે, કારણ કે શું કરવા એ માફી માગવાનો વારો આવે ચૈતર વસાવાને, જ્યારે ચૈતર વસાવા દ્વારા કશું કરવામાં જ નથી આવ્યું. અને ત્યારબાદ જ્યારે આજે કોર્ટ ખાતે ચૈતર વસાવાના જામીન ઉપર સુનાવણી હાથ ધરવામાં આવી છે, સમર્થકો રાહ જોઈને બેઠા છે, ચૈતર વસાવાના પત્ની કાગડોળે રાહ જોઈને બેઠા છે કે હવે ચૈતર વસાવા જેલની બહાર ક્યારે આવે છે. અને હજુ તો કોઈ પણ જે છે તે નિર્ણય નથી આવ્યો કે ચૈતર વસાવા જેલની બહાર આવે છે કે નથી આવતા. તેના પહેલાં જ મનસુખ વસાવા દ્વારા એક મોટું નિવેદન આપવામાં આવ્યું છે, આમ આદમી પાર્ટીને લઈને આપવામાં આવ્યું છે, ચૈતર વસાવાને લઈને આપવામાં આવ્યું છે. તો પહેલાં તેમને સાંભળી લઈએ કે આ મુદ્દા અંગે મનસુખ વસાવાએ વધુમાં શું કહ્યું.
હાઈકોર્ટમાં કાયદો કાયદો રીતના કામ કરવાનું છે. સુરેશભાઈ વકીલે બહુ સ્પષ્ટ કહી દીધું, અમે કાનૂની પ્રક્રિયાથી અમે લડાઈ લડીશું. આમાં કાનૂન આ કાનૂન ચૈતરભાઈ વસાવા હોય, ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય મનસુખભાઈ વસાવા હોય, પણ આવા ગુનામાં સપડાયા પછી કાનૂની લડાઈ લડવી પડે. અહીંયા આ આ અને આ સમજવું જોઈએ. ભગવંતસિંહ માન પંજાબના મુખ્યમંત્રી, હું તો કહું પ્રજાને ગેરમાર્ગે દોરવા માટે આવે છે. અહીંયા દિલ્હીના મુખ્યમંત્રી રહેલા અને દિગ્ગજ નેતા કહેવાય એમના આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ, એને આટલા કાયદા કાનૂનનું ભાન હોવું જોઈએ કેજરીવાલને કે એનો એમએલએ તોફાન કરીને જેલમાં છે ને એને છોડવા માટે ડેડિયાપાડામાં સભા કરવામાં આવે છે. શું આ સભા કરવાથી કોર્ટ છોડી દેવાનો છું?
જી, જે રીતે વાત કરવામાં આવે તો મનસુખ વસાવા દ્વારા જણાવી દેવામાં આવ્યું છે કે હજુ સુધી તો ચૈતર વસાવા જેલની અંદર છે, છતાં પણ પંજાબના મુખ્યમંત્રી જે છે તે અહીંયા ડેડિયાપાડા ખાતે જાહેર સભા યોજી રહ્યા છે. તેમને આમ આદમી પાર્ટીને કાયદો અને વ્યવસ્થાની કંઈ પડી જ નથી તે રીતના આરોપો તેઓ